Welcome to Webspirants. આજે આપણે ક્લાસ સિક્સનું સેમેસ્ટર બીજાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. આપણે સેમ 1 પૂરું કર્યું, તેમાં 9 ચેપ્ટર્સ હતા. આપણે નવે નવ ચેપ્ટર્સ પૂર્ણ કર્યા છે. તમે જો બાકી હોય જોવાના તો યુટ્યુબમાં અપલોડેડ છે આપણી ચેનલમાં, પાછળના વિડીયોઝ જોજો. 9 ચેપ્ટર્સ આપણે 9 વિડીયો અપલોડ કરેલા છે. આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે સેમેસ્ટર 2ની ક્લાસ 6નો ચેપ્ટર નંબર 1, જેનું નામ છે પ્રાચીન સમાજ જીવન. લાસ્ટ ચેપ્ટરમાં આપણે, એટલે કે સેમ 1ના જે નાઇન્થ ચેપ્ટર હતું, એ નાઇન્થ ચેપ્ટરમાં આપણે હડપ્પા સંસ્કૃતિ જોઈ હતી. હડપ્પા સંસ્કૃતિ વિશે માહિતી મેળવી હતી. આજના ચેપ્ટરમાં આપણે વૈદિક કાળ વિશે માહિતી મેળવવાના છે. તો આ ચેપ્ટરમાં આપણે વૈદિક કાળના સમયમાં કેવા લોકો હતા, કેવી રીતે રહેતા હતા, તેમનું સામાજિક જીવન, આર્થિક જીવન, રહેણી કરણી, એ તમામ વસ્તુનો ખ્યાલ મેળવીશું. તો શરૂ કરીએ. તો વૈદિક યુગની શરૂઆત કરતાં આપણે સૌપ્રથમ શરૂઆત થશે વેદોથી. તો કુલ વેદ કેટલા છે? 4 વેદ છે. અને આ 4 વેદ જે છે તે દુનિયાના સૌથી પ્રાચીન ગ્રંથ મનાય છે. આનાથી જૂના, આનાથી પ્રાચીન કોઈપણ પ્રકારના લખાણ આપણને અસ્તિત્વમાં હોય એવું કોઈપણ પુરાવો મળ્યો નથી. માત્ર ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં પણ આનાથી જૂનું કોઈપણ લખાણ, કોઈપણ ગ્રંથ અસ્તિત્વમાં નથી. કયા 4 વેદ છે? તો પહેલો છે ઋગ્વેદ, બીજો છે યજુર્વેદ, ત્રીજો છે સામવેદ અને ચોથો છે અથર્વવેદ. આ 4 વેદ છે. એમાં જે ઋગ્વેદ છે તે સૌથી પ્રાચીન મનાય છે. સૌથી પ્રાચીન વેદ છે ઋગ્વેદ, જેની રચના આજથી લગભગ 4-5 હજાર વર્ષ પહેલાં થઈ હોય તેવું માનવામાં આવે છે. અને GCERT પ્રમાણે લગભગ ઈસવીસન પૂર્વે 3500ની આસપાસમાં ઋગ્વેદની રચના થઈ તેવું માનવામાં આવે છે. આ 3 વેદ છે તેની રચના ઋગ્વેદની રચના પછી થયેલી છે. તો સૌથી જૂનો વેદ પૂછે તો એ છે ઋગ્વેદ, એના પછી યજુર્વેદ થયો, સામવેદ અને અથર્વવેદ. આ 3 વેદની રચના પછી થયેલી છે. આમ આપણને વૈદિક યુગનો સમય પૂછે, વૈદિક યુગ કે પછી વૈદિક કાળ, તો એ સમય આપણે ગણાવીએ છીએ મોસ્ટલી ઈસવીસન 1500થી લઈને ઈસવીસન પૂર્વે આવશે અહીંયા, ઈસવીસન પૂર્વે 1500થી લઈને ઈસવીસન પૂર્વે 700 સુધીનો આપણે ગણાવીએ છીએ. એમાં 1500થી લઈને 1000ને પૂર્વ વૈદિક યુગ અથવા તો ઋગ્વેદિક યુગ અને એના પછીનાને ઉત્તર વૈદિક યુગ તરીકે આપણે ઓળખીએ છીએ 1000થી લઈને 600-700 સુધીના સમયને. તો આ વાત હતી ટાઈમ પીરિયડની અને જે સૌથી પ્રાચીન ગ્રંથો છે તેના વિશે. હવે થોડા વધારે ડિટેલમાં જઈએ એના વિશે. તો સૌથી જૂનો વેદ છે ઋગ્વેદ. તેની રચના આશરે ઈસવીસન પૂર્વે 3000થી લઈને 3500 વર્ષ પહેલાંની માનવામાં આવે છે. ઈસવીસન પૂર્વે 3000થી લઈને 3500 વર્ષ. ઋગ્વેદમાં 1000થી વધારે ઋચાઓ, ઋચાઓનો મતલબ અહીંયા થાય છે મંત્ર, એટલે કે 1000 જેટલા મંત્રો છે. ઋચાઓનો સમૂહ એટલે 1, 2, 3, 4, 5, આ 6 ઋચાઓ છે એવું સમજો, 5 ઋચાઓ છે. તો આનો જે સમૂહ છે એને આપણે કહીએ છીએ સૂક્ત. આ ઋચાઓના સમૂહને સૂક્ત તરીકે ઓળખવામાં આવે છે, સૂક્ત કહેવામાં આવે છે. સૂક્ત એટલે કે જુદા જુદા દેવતાઓની સ્તુતિ માટેના મંત્રો. સૂક્ત શું છે? તો કે ઋચાઓનો સમૂહ છે. હવે ઋચાઓ કેમ રચવામાં આવી, મંત્રો કેમ રચવામાં આવ્યા? તો વેદોની દેવતાઓની સ્તુતિ કરવા માટે રચવામાં આવ્યા હતા. એ જ દેવતાઓની સ્તુતિ માટેના મંત્રો જે છે, જુદા જુદા દેવતાઓની સ્તુતિ માટેના મંત્રો, તેને આપણે સૂક્ત તરીકે ઓળખીએ છીએ. એ સમયે મુખ્ય દેવતા કોણ હતા? તો મુખ્ય દેવતા હતા અગ્નિ, ઇન્દ્ર અને સોમ. અગ્નિ દેવતા એટલે કે અગ્નિના, આગના દેવતા. ઇન્દ્રદેવ એ યુદ્ધના દેવતા ગણાતા હતા. અને સોમ, સોમ એક પ્રકારની વનસ્પતિ છે, વેલ છે, જેમાંથી એક પ્રકાર ખાસ પ્રકારનું પીણું બનાવવામાં આવતું હતું. સોમરસ તમે નામ સાંભળ્યું હશે, એ સોમરસ આની જ વાત થાય છે. આજે સોમ નામની વેલ છે, વૃક્ષ છે, તેના પાનમાંથી બનાવવામાં આવતું હતું પીણું, તેને સોમરસ તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ વધીએ. હજી સુધી જે મહાદેવ, નારાયણ અને બ્રહ્મા, આ દેવતાઓનો ઉદય નથી થયેલો. આ દેવતાઓને મુખ્ય દેવતા નથી ગણવામાં આવતા. મુખ્ય દેવતા આ સમયના છે અગ્નિદેવ, ઇન્દ્રદેવ અને સોમદેવ. બરાબર. મુખ્યત્વે આપણે પ્રકૃતિ પૂજા અને એ બધી પર વધારે ફોકસ કરતા હતા ઋગ્વેદિક કાળમાં, તો એમનો સમય છે એટલા માટે આ દેવતાઓ આગળ છે, મુખ્ય ગણાય છે. એ દેવતાઓનો ઉલ્લેખ ઋગ્વેદમાં જોવા મળતો નથી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આપણે જે કહીએ એમનો ઉલ્લેખ વધારે પડતો જોવા મળતો નથી ઋગ્વેદમાં. હવે વાત કરીએ આગળ તો મંત્રોની જે દ્રષ્ટા, મંત્રોના દ્રષ્ટા કોણ છે, એટલે કે મંત્રોની રચના કોણે કરી છે? તો મંત્રોની રચના કરી છે ઋષિઓએ. અને આ મંત્રોની અભ્યાસ પદ્ધતિ એટલે કે કેવી રીતે શીખવવામાં આવતા હતા, કેવી રીતે તેને એક પેઢીમાંથી બીજી પેઢીમાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા, તેમને કંઠસ્થ કઈ રીતે કરવામાં આવતા હતા તેની વાત કરીએ તો આચાર્ય, જે મુખ્ય ઋષિ હતા તેને આચાર્ય ગણવામાં આવતા હતા, કહેવામાં આવતા હતા, જે વિદ્યાપીઠ ચલાવતા હતા. તેને વિદ્યાર્થીઓને સ્વર જ્ઞાન દ્વારા કંઠસ્થ કરાવતા હતા. સ્વર જ્ઞાન એટલે કે બોલીને, બરાબર? એટલે જ આપણે જે આ ગ્રંથો છે તેને શ્રોતા ગ્રંથ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે વેદ ગ્રંથો છે તેને શ્રોતા ગ્રંથ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે સાંભળીને યાદ રાખવાના ગ્રંથ હતા. એ સમયે કોઈ પણ પ્રકારની લખાણ, છાપકામ એ પ્રકારની પદ્ધતિ ન હતી. મૌખિક રીતે બોલીને એને યાદ રાખવામાં આવતા હતા, કંઠસ્થ કરવામાં આવતા હતા અને એક પેઢીથી બીજા પેઢીને શીખવાડવામાં આવતા હતા. મોટે ભાગે રચના જે હતી, જે સૂક્ત છે, મંત્રો છે, તેની રચના મોટે ભાગે પુરુષો દ્વારા થઈ હતી. અમુક જે વેદો છે તેની રચના, અમુક સૂક્તોની રચના સ્ત્રીઓએ પણ કરેલી છે. એટલે કહી શકાય કે સ્ત્રીઓની હાલત, સ્ત્રીઓની સામાજિક સ્થિતિ સારી હતી. તેમને મંત્રોની રચના કરી છે, તેમને શિક્ષણનો અધિકાર પણ હશે, બરાબર? એમની સામાજિક સ્થિતિ સારી હશે એવો આપણે અંદાજ લગાવી શકીએ છીએ. આગળ વાત કરીએ ઋગ્વેદની ભાષા કઈ હતી, તો ઋગ્વેદની જે ભાષા હતી તેને આપણે પાક સંસ્કૃત અથવા તો વૈદિક સંસ્કૃત તરીકે ઓળખીએ છીએ. વેદોને શ્રુતિ ગ્રંથો તરીકે પણ ઓળખવામાં આવે છે, શ્રોતાગ્રંથ, શ્રુતિ ગ્રંથ તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે માત્ર બોલીને અને સાંભળીને તેને કંઠસ્થ કરવામાં આવતા હતા, યાદ રાખવામાં આવતા હતા. અને આ પ્રથા હજારો વર્ષો સુધી કર્ણોપકર્ણ એટલે કે છાપકામથી બહુ પછી થયું. છાપકામ બહુ પછી થયું હતું. આ જે પદ્ધતિ છે તેને કર્ણોપકર્ણ કહેવામાં આવતી હતી, એટલે કે કાન વડે સાંભળીને કંઠસ્થ કરવામાં આવતી હતી, યાદ રાખવામાં આવતી હતી. તેથી તેને શ્રુતિ ગ્રંથો કહેવામાં આવે છે. અને આગલી પેઢીને કંઠસ્થ કરેલા આ ગ્રંથો એ જ રીતે કહેવામાં આવતા હતા. એ પેઢી પણ સાંભળીને અને બોલીને એ ગ્રંથને યાદ રાખતી હતી, તેની જે પણ શિક્ષાઓ છે તેને યાદ રાખતી હતી. તો આ વસ્તુ આપણે વૈદિક ગ્રંથો વિશેની માહિતી પૂરી કરી. અહીંયા આગળ વાત કરીએ કે ઇતિહાસકારો જે ઋગ્વેદ છે તેનો અભ્યાસ કેવી રીતે કરે છે, તેનો ઇતિહાસમાં કઈ રીતે આપણે ઉપયોગ કરી રહ્યા છે. તો ઇતિહાસકારો પુરાતત્વ શાસ્ત્રીઓની જેમ ભૂતકાળની માહિતી એકત્ર કરે છે. ઋગ્વેદ એ લેખિત આધારિત, લેખન આધારિત અને સંવાદાત્મક સૂક્તો આધારિત ગ્રંથ છે. ઋષિ વિશ્વામિત્ર અને નદીઓ જેમ કે બિયાસ, સતલુજ એનો સંવાદ આપેલો છે ઋગ્વેદમાં.
પછી નદીઓની સરખામણી ઘોડા અને ગાય સાથે કરવામાં આવેલી છે ઋગ્વેદમાં. આ બે તમારા ફેક્ચ્યુઅલ પોઈન્ટ્સ છે. એકચ્યુઅલી એક સંવાદ જેવું આપેલું છે, વાતચીત આપેલી છે વિશ્વામિત્ર ઋષિ અને નદીઓની વચ્ચેની તમારી એનસીઆરટી જીસીઆરટીમાં, પરંતુ તે કંઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી એટલે ઇન્ક્લુડ નથી કરી અહીંયા. પરંતુ બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે એ તમારે યાદ રાખવાની છે. સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે નદીઓની સરખામણી એ સમયે ઘોડા અને ગાય સાથે કરવામાં આવતી હતી અને આ સૌથી મહત્ત્વના વસ્તુઓ હતી એ સમયમાં. સૌથી મહત્ત્વના પશુઓ ગણો, સૌથી મહત્ત્વની જે પણ ઇવન યુદ્ધો પણ થતા હતા તો એ આના લીધે જ થતા હતા. ગાયના લીધે, ઘોડાના લીધે, એ બધાના લીધે યુદ્ધો થતા હતા. કોઈ જમીન કે એના લીધે, રાજ્ય વિસ્તારના લીધે એ કોઈ પણ પ્રશ્ન ન હતો યુદ્ધનો, એના પર કોઈ પણ પ્રશ્ન થતા ન હતા. યા રાજ્ય વિસ્તાર કરવા માટે કે જમીન લેવા માટે, એના માટે કોઈ પણ યુદ્ધ થતા ન હતા. પુરાવાઓ દર્શાવે છે ગાય અને ઘોડા ખૂબ જ મહત્ત્વના હતા અને નદીઓ પ્રત્યે આદર હતો, એટલે કે પ્રકૃતિ પ્રત્યે આદર હતો. એના જ લીધે ધાર્મિક જે પણ વસ્તુઓ હતી તેમાં પ્રકૃતિનું વધુ પ્રમાણ હતું. પ્રકૃતિ પૂજા કરવામાં આવતી હતી, પ્રકૃતિ પૂજા કે પછી પશુ પૂજા. આપણે હડપ્પામાં પણ જોયું હતું તો પશુપતિનાથની એક મૂર્તિ મળી આવેલી છે, પશુપતિ નાથની મૂર્તિ મળી છે. તો એના પરથી પણ એ સમયના લોકો, હડપ્પાના લોકો પણ પશુ પૂજા કે પછી પ્રકૃતિ પૂજા કરતા હતા તેવું કહી શકાય. એ વૈદિક કાળમાં પણ આપણું ચાલુ જ હતી એ વસ્તુ. હવે વાત કરીએ આગળ કે વૈદિક સમાજમાં લોકોનું જીવન કેવું હતું, સામાજિક જીવન કેવું હતું, લોકો રહેતા હતા કેવી રીતે, એની વાત કરીએ તો જે ઋગ્વેદના સૂક્તો છે, ઋગ્વેદના જે મંત્રો છે, તેમાં પાલતુ પ્રાણીઓ તરીકે પાલતુ પ્રાણીઓ, પુત્રો અને ઘોડાઓ એને સમૃદ્ધિના પ્રતીક કહ્યા છે. કોને કોને? પુત્રોને એટલે કે બાળકોને, ઉપરાંત પ્રાણીઓ, પાલતુ પ્રાણીઓ અને ઘોડાઓને સમૃદ્ધિના પ્રતીક કહેવામાં આવ્યા છે. ઘોડાઓનો મુખ્ય ઉપયોગ યુદ્ધમાં કરવામાં આવતો હતો, રથ ચલાવવા માટે. પાણીના સ્ત્રોત અને ચણિયારા માટે ઝઘડા થતા હતા. ચરિયાણ માટે એટલે કે જે ગાય, ભેંસ, પાલતુ પ્રાણીઓ, જે શાકાહારી પ્રાણીઓ ચરાણ કરે તે ચરાણ માટે યુદ્ધ થતા હતા. ઉપરાંત જે પાણીના સ્ત્રોત છે તેના માટે યુદ્ધ થતા હતા. ગાય માટે યુદ્ધ થતા હતા તેવો ઉલ્લેખ થયેલો છે ઋગ્વેદમાં. યુદ્ધમાં જીતેલું જે ધન હતું, હવે યુદ્ધ કર્યું એમાંથી જે પણ ધન જીત્યા તો એનો એક ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવતું હતું, બધા વચ્ચે વહેંચવામાં આવતું હતું. તો જે સરદાર હોય, હવે કબીલા હતા, કોઈ બહુ મોટું રાજ્ય કે એવું એ પ્રકારનું ન હતું, નાના નાના લોકો જૂથમાં રહેતા હતા જેને કબીલા કહેવામાં આવતા હતા. આપણે આના પહેલાં પણ આ વર્ડ જોઈ ગયા છે. તો આ બે કબીલા વચ્ચે યુદ્ધ થયું તો આ કબીલાના લોકો જે સૌથી નિષ્ણાંત અને કુશળ યોદ્ધા છે તેને સરદાર તરીકે નીમશે. એને સરદાર કહો કે પછી રાજા કહો. આ કબીલામાં પણ એ જ હશે. હવે આ લોકો જીતી ગયા તો જે પણ ધન મળ્યું, જે પણ વસ્તુઓ મળી, બરાબર, તેને શું કરશે? તો કે સરદાર જે છે એનો થોડોક ભાગ લઈ લેશે, સરદાર પોતાનો થોડો ભાગ લઈ લેશે રાજા. પછી બીજો થોડોક ભાગ એ પુરોહિતોને આપવામાં આવશે. થોડો ભાગ સરદાર પાસે જશે, સરદાર લેશે, બીજો ભાગ પુરોહિતોને, પંડિતોને આપવામાં આવશે અને જે પણ બાકીનું ધન વધ્યું તે જનતામાં વહેંચી દેવામાં આવશે. જેટલી પણ જનતા છે, જેટલી પ્રજા છે એ કબીલામાં તેને વહેંચી દેવામાં આવશે. એમાંથી એ જે ધન છે તેનો થોડો ભાગ યજ્ઞ માટે વપરાતો હતો અને યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવતી હતી. હવે આ સમયે કોઈપણ પશુ બલિ કે એવી એ પ્રકારની આહુતિઓની કોઈ પણ ઉલ્લેખ કરેલો નથી આપણે, પણ ઘી, અનાજ એ બધી વસ્તુઓની આહુતિઓનો ઉલ્લેખ જોવા મળે છે. આ અહીંયા મહાપાષાણ સમયની કબર દર્શાવી છે. આ લોખંડના હથિયારો બતાવ્યા છે. લોખંડ આપણને કોઈ પણ ઉલ્લેખ તેનો હડપ્પા સમયમાં નથી જોવા મળતો. હડપ્પામાં લોખંડનો ઉપયોગ જોવા મળતો નથી, પરંતુ હવે લોખંડના હથિયારો જોવા મળે છે. એટલે કે વૈદિક કાળમાં લોકો લોખંડથી પરિચિત હતા, તેના હથિયારો, તેના ઓજારો એ બધી વસ્તુઓ બનાવી હતી. અને આ રીતની પથ્થરથી મોટી નાની મોટી કબરો બનાવવામાં આવતી હતી. કબરોમાં પણ વસ્તુઓ રાખવામાં આવતી હતી. એટલે કે એ લોકો પુનર્જન્મમાં માનતા હશે તેવું પણ આપણે અનુમાન લગાવી શકીએ છીએ, કેમ કે તેમની સાથે વસ્તુઓ દાટવામાં આવતી હતી. એમનો પાછળનો ઉદ્દેશ્ય એ હોઈ શકે જે આગલા જન્મમાં જશે તો આ વસ્તુઓ તેમને કામ લાગશે, એ ઉદ્દેશ્યથી અંદર દફનાવવામાં આવતી હતી. આગળ વાત કરીએ સામાજિક જીવનમાં જ તો સૈન્ય વ્યવસ્થા. તો યુદ્ધ થતા હતા, આપણે હમણાં જોયું કે ભાઈ યુદ્ધ થતા હતા, પરંતુ આજની જેમ કોઈ પણ પ્રકારનું સૈન્ય કાયમી ન હતું કે પગાર આપીને, જમીન આપીને કોઈ પણ કાયમી સૈન્ય રાખવામાં આવતું ન હતું. જ્યારે પણ યુદ્ધની સ્થિતિ ઉદ્ભવે ત્યારે પુરુષો, એ રાજ્યના, એ કબીલાના પુરુષો ભેગા થઈને યુદ્ધ કરતા હતા, યુદ્ધ માટે જતા હતા.
એ સમયના લોકો સભા ભરતા હતા, સભામાં ભેગા થતા હતા અને યુદ્ધ, શાંતિ તેમજ બીજી જે પણ એ વખતની સમસ્યાઓ હતી એના પર ચર્ચા વિચારણા કરતા હતા અને શાંતિથી તેનો લોકશાહી રીતે નિર્ણય લેવામાં આવતો હતો. કુશળ યોદ્ધાઓને સરદાર તરીકે પસંદ કરવામાં આવતા હતા, રાજા તરીકે પસંદ કરવામાં આવતા હતા. આગળ વાત કરીએ જુદા જુદા લોકસમૂહો, એટલે કે કેવા કેવા લોકો રહેતા હતા એ સમયમાં. તો વર્ગીકરણ કે શેના આધારિત હતું? તો કામ આધારિત હતું. કોણ કયું કામ કરે છે તેના આધારે એમનો એક વર્ગ ઊભો થતો હતો. કૃષિ કામ કરતો તો ખેતી કરતો એક વર્ગ, વેપાર કરતો તો વેપારી, પછી કંઈ કશું બનાવતો હોય તો તે કારીગર વર્ગ, પરિવાર, સમુદાય, પરંપરાઓ, એ બધાના આધારે, ભાષા, એના આધારે વર્ગીકરણ કરવામાં આવતું હતું લોકોનું. મુખ્ય બે સમૂહ હતા. એક હતો પુરોહિત સમૂહ, જે યજ્ઞ, અનુષ્ઠાન વગેરે કરાવતો હતો, અને બીજું હતું રાજા, તે પ્રજાનું રક્ષણ કરતો હતો અને ન્યાય આપવાનું કામ કરતો હતો. હવે અહીંયા આપણે રાજા તરીકે રાજા શબ્દ સાંભળીએ એટલે આપણા મગજમાં શું આવે? તો તેનું રાજ્ય હશે, બરાબર, મહેલમાં રહેતો હશે, મહેલ હશે, ધન ધાન્યથી સમૃદ્ધ હશે, ઉપરાંત સૈન્ય હશે. આ બધી વસ્તુઓ આપણા મગજમાં આવે, પરંતુ એ સમયે આવી કોઈ પણ વસ્તુઓ ન હતી. રાજાને કોઈ પણ મહેલમાં નહોતો રહેતો, કબીલાઓમાં લોકોની સાથે જ રહેતા હતા. કોઈ પણ મોટા મહેલો ન હતા, ન કોઈ પણ કાયમી સૈન્ય હતું કે પછી કોઈ પણ પ્રકારનો કર પણ ઉઘરાવતા ન હતા, મહેસૂલ ઉઘરાવતા ન હતા. અને રાજાનું મૃત્યુ થઈ જાય, રાજાનું મૃત્યુ થાય તેના પછી તેનો દીકરો કે દીકરી એ રાજા બને તે જરૂરી ન હતું. એટલે કે જે યોગ્ય હશે એને રાજા બનાવવામાં આવતો હતો. કોઈ પણ પ્રકારનું રાજાનો દીકરો રાજા બનશે એ પ્રકારની હેરિડેટરી કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હતી. હવે લોકો માટે બે શબ્દનો મુખ્ય ઉપયોગ થયેલો છે. એક છે જન અને બીજું છે વિષ. તમે આ પ્રકારના શબ્દ સાંભળ્યા હશે, પુરુજન, ભરત વિષ. આ એક એક્ઝામ્પલ છે કે જે પણ પ્રદેશ હતો, કબીલો હતો, તેને જન તરીકે ઓળખવામાં આવતો હતો, સમૂહને જન તરીકે ઓળખવામાં આવતો હતો. હવે પુરુ જાતિના લોકો જ્યાં આગળ રહે છે તો તેને પુરુજન તરીકે ઓળખવામાં આવતું હતું. વિષ કહેવામાં આવતું હતું, થોડું મોટું હોય જનથી તેને વિષ કહેવામાં આવતું હતું. ભરત વિષ એટલે કે જેનો રાજા ભરત છે તેની જે કબીલો છે, તેનો જે એક સમૂહ છે તેને ભરત વિષ તરીકે ઓળખીએ. તો એ પ્રકારના નામ આપવામાં આવતા હતા. હવે જે પણ ઋષિઓ કે પછી જે પણ લોકો મંત્રોની, સૂક્તોની રચના કરતા હતા તેઓ પોતાને આર્ય કહેવડાવતા હતા. તેઓ પોતાની જાતને આર્ય કહેવડાવતા હતા. કોણ? તો કે જે મંત્રોની અને સૂક્તોની રચના કરાવતા હતા. અને આમના વિરોધીઓ જે હતા તેને દાસ અથવા તો દસ્યુ તરીકે ઓળખવામાં આવતા હતા. સૂક્તો મંત્રોની રચના કરનારને આર્ય તરીકે ઓળખાવતા હતા અને તેમના વિરોધીઓ દાસ, દસ્યુ તરીકે ઓળખાવતા હતા. આ લોકો યજ્ઞ નહોતા કરતા અને તેમની ભાષા પણ થોડી અલગ હતી, પુરોહિતો કરતા. મુખ્ય વસવાટ સપ્તસિંધુ પ્રદેશમાં હતો. એટલે કે આપણો એક મિનિટ, ચલો આને કાઢી નાખીએ પછી ડ્રો કરીએ. સપ્તસિંધુ પ્રદેશ એટલે ઉત્તર પશ્ચિમ ભારતનો પ્રદેશ. આ ગુજરાત છે આપણું, બરાબર. આ રીતનો છે, બરાબર, ઇન્ડિયા દેશ. તો અહીંયા જે સિંધુ નદી જાય છે આ રીતે કાશ્મીરમાંથી આવશે ઉપર આ રીતે થોડી, તો આ જે પ્રદેશ છે આખો ઉત્તર પશ્ચિમ પ્રદેશ, આ ભાગમાં રહેતા હતા વૈદિક સમયના લોકો. મુખ્ય એરિયા આ હતો વૈદિક કાળના લોકોનો. સપ્ત સિંધુ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. સપ્ત સિંધુ એટલે કે સિંધુ નદીની આસપાસનો વિસ્તાર. હાલનું જે પંજાબ છે અને ઉત્તર ભારત છે, આ પંજાબ, આખો ઉત્તર ભારતનો એરિયા, રાજસ્થાન, પંજાબ, એ આખો એરિયા જે ઉત્તર પશ્ચિમ ભારત ગણાય છે એ ભાગ મુખ્ય હતો વૈદિક કાળનો. તો આ ભૌગોલિક પરિસ્થિતિ થઈ ગઈ કે ભારતના કયા જગ્યાએ રહેતા હતા લોકો. હવે વાત કરીએ મેગાલિથ્સની, એટલે કે મહાપાષાણની. તો અહીંયા મહાપાષાણનો પહેલાં અર્થ જાણી લઈએ. તો મહાપાષાણમાં મહાનો અર્થ થાય છે મોટો, એ બધાને ખ્યાલ હશે, અને પાષાણનો અર્થ થાય છે પથ્થર. તો દફન વિધિ માટે મોટા પથ્થરોનો ઉપયોગ કરવામાં આવતો હતો એ સમયે, અને લગભગ આજથી 3000 વર્ષ પહેલાંના 3500 ઈસવીસન પૂર્વના આસપાસના સમયમાં આ વિધિઓ ઉપયોગમાં હતી, એટલે કે આ પદ્ધતિ વપરાતી હતી. દક્ષિણ ભારત અને ઉત્તર પૂર્વ ભારતમાંથી આપણને તેના પુરાવા મળ્યા છે. દક્ષિણ ભારતમાં એક મહારાષ્ટ્રમાં એક ગામ છે, તેનું નામ, એક જગ્યા છે ઇનામ ગામ. ઇનામ ગામ, આ જગ્યાએથી આપણને કબરોના અને એક વસાહતના પુરાવા મળ્યા છે. ત્યાંથી આપણને આ પ્રકારની કબરો મળી છે, જે જમીન પર ઊભેલા કે પછી ઊભા, ઘણી જગ્યાએ ઊભા હોતા હતા અને ઘણી જગ્યાએ આડા હોતા હતા. ગોળ પથ્થરો, એનાથી કબરને ઢાંકવામાં આવતી હતી, કબર બનાવવામાં આવતી હતી. જમીનની અંદર પણ કબરો બનાવવામાં આવતી હતી. અમુક કબરો જમીનની ઉપર બનાવવામાં આવતી હતી પથ્થરો ગોઠવીને.
આપણે આ ફોટામાં તમને બતાવેલું છે. આ જમીનની અંદર ખાડો કરીને આ રીતે કબર બનાવેલી છે. અહીંયા ગોળ પથ્થરો મૂકેલા છે અને પછી અહીંયા લોકોને દાટવામાં આવતા હતા. એની સાથે અમુક તેમની વસ્તુઓ મૂકવામાં આવતી હતી. એ એમના જીવનમાં જે ઉપયોગ કરી હોય, વાસણો છે, ઓજારો છે, શસ્ત્રો છે, જે પણ વસ્તુઓ હોય, ઘરેણાં છે, એ બધી વસ્તુઓને અંદર કબરમાં જોડે રાખવામાં આવતી હતી. કબરોમાં સામાન જે જોડે મળ્યો છે એમાં મુખ્યત્વે કાળી અને લાલ માટીના વાસણો હતા તથા લોખંડના હથિયારો હતા. ઘોડાના કંકાલ અને પથ્થર અને સોનાના ઘરેણાં પણ મળી આવ્યા છે. આ બધા વસ્તુઓ મુખ્યત્વે ક્યાં મળી છે? તો કબરોની અંદર મળેલી છે. બરાબર. આગળ વાત કરીએ દફનાવે સામાજિક સ્થિતિ લોકોની. આ ઇગ્નોર કરજો. લોકોની સામાજિક સ્થિતિ, તો કબરોમાં ભિન્નતા એટલે કે સમૃદ્ધિનો તફાવત છે. અમુક લોકોની જે કબરો હતી એમાં ઘણો ઓછો સામાન મળ્યો છે, સામાન ઘણો ઓછો મળ્યો છે. તેમજ મળ્યો છે તો માત્ર વાસણો મળ્યા છે, કાં તો પછી માત્ર ઓજારો મળ્યા છે. અમુક લોકોની કબરોમાંથી વાસણો, ઓજારો તેમજ ઘરેણાં, સોના અને ચાંદીની વસ્તુઓ, આ બધી વસ્તુઓ પણ મળેલી છે. સોનાના પથ્થરના ઘરેણાં, એ બધી વસ્તુઓ મળેલી છે. તો એના આધારે કહી શકીએ કે આ જેની કબરોમાંથી વધારે સામાન, ઘરેણાં, બધી વસ્તુઓ મળી છે એ બધા લોકો અમીર હશે અને બીજા જેમનામાંથી કશું કશું જ નથી મળ્યું કે પછી ઘણી ઓછી વસ્તુઓ મળી છે એ લોકો ગરીબ હશે. એટલે કે સામાજિક અસમાનતા, આર્થિક અસમાનતા એ સમયના લોકોમાં પ્રવર્તી હશે. સામાજિક રીતે લોકો અસમાન હતા, આર્થિક રીતે પણ અસમાન હતા. એક કબર જ્યાં બ્રહ્મ, એ કબરમાંથી આપણને સોનાના 33 સોનાના મણકા મળ્યા છે, ઉપરાંત શંખ મળ્યો છે. તો બીજી એક કબર છે ત્યાંથી આપણને માત્ર માટીના વાસણો જ મળ્યા છે. એનો અર્થ થાય કે અમીરી અને ગરીબીનો તફાવત હતો. અમુક લોકો અમીર હતા જેમના પાસે ધન ધાન્યની કોઈ પણ ખોટ ન હતી, પુષ્કળ પ્રમાણમાં હતું, અને અમુક લોકો ગરીબ હતા. તો આર્થિક અસમાનતા જે આજે જોવા મળે છે એ જ રીતની અસમાનતા એ સમયના લોકોમાં પણ જોવા મળતી હશે તેવો આપણે અંદાજ લગાવી શકીએ છીએ.
હવે વાત કરીએ ઇનામ ગામની, તો ત્યાંથી આપણને કયા કયા પુરાવા મળ્યા છે એ આપણે જોઈ લઈએ. ઇનામ ગામ સૌપ્રથમ ક્યાં આવેલું છે? તો મહારાષ્ટ્રમાં જે ભીમાની સહાયક નદી છે તે ઘોડ નદીના કિનારે આવેલું છે. સમયગાળો લગભગ ઈસવીસન પૂર્વે 3600થી લઈને 2700ની આસપાસનો માનવામાં આવે છે. અને પુરાવામાં આપણને ઘઉં, જવ, ચોખા, દાળ, બાજરી, તલના બીજ, આ બધી વસ્તુઓના બીજ મળ્યા છે. એટલે કે આ બધી વસ્તુઓ એ સમયના લોકોમાં ઉપયોગમાં હશે, ખોરાક તરીકે ઉપયોગ કરતા હશે તેવું આપણે કહી શકીએ છીએ. ઉપરાંત જાનવરોના હાડકાં મળ્યા છે, તો તે પાલતુ જાનવરો તરીકે રાખતા હશે, તેમનું પોતાની સાથે રાખતા હશે પાલતુ જાનવર તરીકે, તેવું અનુમાન લગાવી શકીએ છીએ. કેટલીક વાર મૃતદેહને ઘરની જ અંદર દફનાવવામાં આવતા હતા. જ્યાં રહે છે તે ઘરની જ અંદર એના મૃતદેહને દફનાવવામાં આવતો હતો અને તેના મૃતદેહની સાથે ભોજન પાણી માટેના જે વાસણો કે જે બધી વસ્તુઓનો ઉપયોગ કરતો હતો રોજિંદા જીવનમાં, એ વસ્તુઓ પણ તેની જ સાથે તેની કબરમાં ત્યાં દાટવામાં આવતી હતી. એ પ્રકારના આપણને અવશેષો મળ્યા છે ઇનામ ગામમાંથી, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. કઈ જગ્યાએ? તો ભીમાની સહાયક નદી ઘોડ નદીના કિનારે આવેલું છે. હવે મેજર પોઈન્ટ જોઈ લઈએ રિવિઝન માટેના, તો કઈ કઈ વસ્તુઓ આપણે જોઈ? તો આપણે જોયું, ચલના ભાઈ હટ્ટા થઈ ગયું. વેદ, તો દુનિયાનો સૌથી જૂના વેદ ચાર વેદ છે. કયા કયા હતા? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ ચારમાં પણ સૌથી જૂનો કયો હતો? ઋગ્વેદ હતો. સૌથી જૂનો વેદ ઋગ્વેદ. તેનો સમય 3000થી લઈને 3500 વર્ષ માનવામાં આવે છે. મુખ્ય દેવતાઓ કયા કયા હતા? અગ્નિ, ઇન્દ્ર અને સોમ. વેદને આપણે શ્રુતિ ગ્રંથો પણ કહીએ છીએ, કેમ કે કર્ણોપકર્ણની પરંપરાના આધારે આ વેદોનું અધ્યયન કરવામાં આવતું હતું. એટલે કે માત્ર બોલીને અને સાંભળીને તેને યાદ રાખવામાં આવતા હતા, કંઠસ્થ કરવામાં આવતા હતા અને તેને આગલા પેઢીને શીખવાડવામાં આવતા હતા. વૈદિક સમાજમાં ઘોડા અને ગાયનું મહત્ત્વ હતું. યુદ્ધ થતા હતા અને યજ્ઞ પણ થતા હતા. લોકો આર્ય અને દસ્યુ એટલે કે દાસ એમ બે પ્રકારના લોકો જોવા મળતા હતા. લોકસમૂહોમાં રાજા, પુરોહિત એ મુખ્ય લોકસમૂહ હતા, તેમનું મહત્ત્વ વધારે હતું. તેમજ બીજા જે લોકો હતા સામાન્ય જન, તેને જન અથવા તો વિષ તરીકે ઓળખવામાં આવતું હતું. જે રાજ્ય હતું તેને જન અથવા તો વિષ કહેવામાં આવતું હતું. મહાપાષાણમાં આપણે જોયું કે દફન પ્રક્રિયા જોઈ, કેવી રીતે લોકોને દફનાવવામાં આવશે.
પથ્થરની કબરો બનાવવામાં આવતી હતી, જમીનની ઉપર અથવા તો જમીનમાં ખાડો કરીને પણ બનાવવામાં આવતી હતી અને તેના પર ઊભા આડા પથ્થરો મૂકીને કબર બનાવીને એની અંદર એ જે પણ સામાનો કે પછી વાસણો, એ જે પણ વસ્તુઓનો, ઓજારોનો ઉપયોગ કર્યો હોય તે તેમની સાથે દફનાવવામાં આવતી હતી. આ કબરો આપણને દક્ષિણ અને ઉત્તર પૂર્વ ભારતમાં પણ મુખ્યત્વે મળેલી છે. ઇનામ ગામ જોયું તો ત્યાંથી આપણને કૃષિ માટેની, જાનવરોના હાડકાં, દફન પ્રથા અને અસમાનતાની વસ્તુઓ મળેલી છે.